એ સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા મોટા પ્રમાણે કાર્યવાહી શરૂ કરાઈ હતી સચિન કંસાર વિસ્તારમાં ગુજરાત હાઉસિંગ બોર્ડમાં કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી ડીજી વિશેલની ટીમ અને મહાનગરપાલિકાની ટીમ પાવર અને પાણી કાપ કરવા માટે પહોંચી હતી મોડી સંખ્યામાં લોકો રસ્તા પર ઉતરી આનો વિરોધ કરી રહ્યા હતા તે સમયે બની એક ઘટના મકાનના ગેલેરીમાંથી લોકો બહાર ઊભા હતા અને અચાનક ગેલેરીનો ભાગ ધરાશઈ ગયો હતો

એ બાબતે આજે વિવિધ એજન્સી જેમ કે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડ નીચી સેલના કર્મચારીઓ ત્યાં આગળ આનુષાંગિક કાર્યવાહી કરવા ગયા હતા ત્યારે ત્યાંના રહીશોએ વિરોધ કરતા રોડ ઉપર આવી ગયેલા હતા બોલાવી અને આ હાઉસિંગ બોર્ડના પ્રાંગણમાં એક સમજાવતી મીટિંગ કરી અને સમજ કરી છે સમજી પણ ગયા હતા એ લોકો એવી છે કે સરકાર પ્રશાસન સુરત મહાનગરપાલિકા કોઈ પણ ખાતા સરકારી ખાતું અમને રહેવા માટે સગવડ આપે કે અમને ભાડું આપે ભાડું આપે એના માટે અમારા ભાઈઓને બહારનો પ્રશ્ન છે આપણે જે